તાળી થઈ જાય. અહીંયા બેઠેલા છે એમાંથી પચાસ કિલોમીટર દૂરથી કેટલા જણ આવ્યા છે? પોતાની સીટ ઉપર ઊભા થઈ હોય, હું પોતે પણ શિક્ષક છું, પ્રાઇમરી શિક્ષક છું, ગવર્મેન્ટ જોબ છે મારી. છતાં પણ મારે બે દીકરા છે, મારા મિસ્ટર પણ પ્રિન્સિપાલ છે, એ પણ ગવર્મેન્ટ ટીચર છે. તો તો પણ છતાં પણ મને એવા વિચારો સતત આયા કરતા હતા. હું સરના સંપર્કમાં આવી. સરે એક જોરદાર શાયરી વાક્ય બોલ્યા હતા કે "यूं ही पानी में पत्थर मत फेंको, यूं ही पानी में पत्थर मत फेंको, उसे कोई पीने वाला हो है. यूं ही जिंदगी मत गुजारो, आपके देख के कोई जीने वाला है." આ વાક્ય સાંભળી મને પોતાને એમ થયું, સર જ્યારથી હું સરના માઇન્ડ પાવર પ્રોગ્રામમાં બેસું છું સવારના ઝૂમ સેશનની અંદર, એ એ દિવસથી માંડીને આજ દિન સુધીના દરેક પ્રોગ્રામનું હું લેખન કરું છું, મતલબ ડાયરી not બનાવું છું. અને એ સાંભળ્યા પછી મારે પોતાને એમ થયું કે ના, મારું જીવન કંઈ એવું ને વ્યર્થ નથી કે આપણે આવા વિચાર ન કરાય. આ મારું જીવન બદલાણું અને હું આજે તમારી સમક્ષ જીવતી ઊભી છું. જો નૈના દીદી મને આ લિંક ના મોકલી હોત તો કદાચ એ શક્ય ના હોત કે હું અહીંયા હોઉં અને કદાચ આ દુનિયામાં પણ ન હોત. કારણ કે ક્યારેક ક્યારેક મેં તમને પહેલાં પણ એમ કીધું કે આજનો પ્રોગ્રામ તમારા માટે એટલો વિશેષ રહેવાનો છે કે જેના અંદર તમે તમ પોતાને તો ઉપયોગી બનશો જ, ઇવન કોઈ બીજાને પણ ઉપયોગી બની શકો. વાત કરું તો નૈના દીદી પોતે મહિલાઓને સશક્ત બનાવવા માટે ખૂબ જ પ્રયત્ન કરે છે. કહેવાય છે ને કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી, ગોવિંદ બતા ગોવિંદ દિયો બતાય. આપણે એમ કહીએ છીએ કે મને ભગવાન મળ્યા, પણ ભગવાન કોઈએ જોયા નથી. ભગવાને આપણને એક નિમિત્ત બનાવ્યા છે એ વ્યક્તિને, કે વ્યક્તિ આપણને આંગળી ચીંધે છે, રસ્તો બતાવે છે અને રસ્તા પર આપણે ચાલીએ છીએ અને કંઈક એવા સારા કાર્યો કરીએ છીએ. તો આજે અહીંયા પણ જે આટલું મોટું આયોજન પાવર માઇન્ડ પાવર પ્રોગ્રામનું જોરદાર એવું આયોજન કર્યું છે, એવા નૈના દીદી અને રમેશ સર, જેમને હું મારા આઈડલ માનું છું અને એમના થકી મને દિનેશ સર ગુરુજી મને મળ્યા છે, જેમણે મને નવું જીવનદાન આપ્યું છે, એવા મારા ગ્રેટ લીડર નૈના મેમ અને રમેશ સરને હું સ્ટેજ પર ઇન્વાઇટ કરીશ. Welcome sir, welcome Naina Didi, welcome. જોરદાર આપની બધાની જોરદાર તાળી સાથે હું એમને ઇન્વાઇટ કરવા માંગુ છું. નિર્ભર બને તે માટે સતત પ્રયત્નો કરે છે, સતત કાર્ય.
રહે છે. સતત બહેનોને પ્રોત્સાહન આપવા માટે જેઓ પોતે સુરેન્દ્રનગર જવાનું હોય તો ત્યાં પહોંચી જાય છે, દાહોદ આવવાનું હોય તો ત્યાં પહોંચી.
જીવન કઈ રીતે બદલે? બધું તમે બદલી શકો, પણ એક મનુષ્યનું જીવન બદલી બદલી જાય ને તો એ સો ટકા સફળ થઈ જાય. એટલે આજે આપણે બધા બેઠા છીએ તો જીવન બદલાવા માટે, કાંઈક ને કાંઈક આગળ વધવા માટે બેઠા છે. એટલે કહેવાય ને, આજે ધ્યાનથી જોજો બધાય. હું પણ એક આવા માઇન્ડ પાવરથી જ મારું જીવન મેં બદલેલું છે. મારું જીવન કહું ને તો હાવ એક કહેવાય ને એક સામાન્ય રીતે હતું, હું પણ બદલી છું એક આવા માઇન્ડ પાવર પ્રોગ્રામથી. તો બહેનો, મારી કહેવાનો એક જ છે પ્રશ્ન કે ધ્યાનથી જો તમે એક આ મારા ગુરુજીને, હું તો ગુરુજી માનું છું, હું પણ દિનેશ સરજીના માઇન્ડ પાવર હું રોજે લઉં છું, રોજે સાડા પાંચે હું પણ બેઠું છું. હું બેઠું તો છું, પણ હું ઘણી બધી બહેનોને પણ લિંક પણ શેર કરું છું. તો ભલે મારા કહેવાથી બીજું તો મેં કાંઈ ન કર્યું, પણ એક કહેવાય ને એક એક કમલાબેન જે શિક્ષક છે તેમને જો મારા એક લિંકથી પણ એ આગળ વધી શકે. એમની સ્ટોરી કીધી એમને કે ભાઈ તમે બેન, તમે અમારી લિંક ન મોકલી હોત તો શાયદ હું આ તમારે સામને ન હોત. એટલે મારા કહેવાથી એક બેન પણ જો સક્સેસ થઈ જતી હોય ને તો એક મારું એક લિંક મોકલવાનું એક કહેવાય ને એ મારું એક ફળ છે. એવી રીતે માઇન્ડ પાવરમાં કહેવાય ને માઇન્ડ પાવર હું લેવા લેવો. માઇન્ડ પાવર જો હું તો કહું ને ગમે એ જગ્યા ઉપર સો કિલોમીટર, બસો કિલોમીટર, ચારસો કિલોમીટર હોય ને તો માઇન્ડ પાવર લેવો. માઇન્ડ પાવરથી જ હું અહીંયા છું અત્યારે. હું જે સરના, હું તો મારા સરને હું એમ કહું ગુરુજી માનું છું. જો એ મારા કહેવાય ને મારા જીવનમાં ન આવ્યો હોત ને શાયદ હું પણ આ સ્ટેજ ઉપર ન હોત. મેં પણ મારા જીવનને બદલાવ કર્યો છે. હું પણ આવી રીતે જિંદગી કહેવાય ને કાઢતી હતી, હાવ કહેવાય ને કાઢતી હતી, પણ મેં મારા જીવનમાં ચેન્જ કર્યો છે, જીવન માટે પરિવર્તન કર્યું છે. મારા પરિવારમાં પણ મેં પરિવર્તન કર્યું છે. ને માઇન્ડ પાવરમાં મેં પહેલી વાર મહુવામાં ગયા હતા માઇન્ડ પાવર, ત્યારે કે શાયદ તમે આરસીમાં આવ્યા હતા તે ડાયરેક્ટ તે મેં માઇન્ડ પાવર લીધો. પણ હું તો કહું ને માઇન્ડ પાવરથી તમારું સો ટકા જીવન બદલાય.
એ મુકામ પર પહોંચ્યો છું કે શાયદ આજે તમને જે એન્ટ્રી ફીસ, પાસ ફીસ છે એ કમસે કમ ત્રીસ હજાર હોવી જોઈએ, મને એવું લાગે છે. કારણ ત્રીસ હજાર એ છોડો, હું તો કોને રૂપિયામાં ગણતરી ન કરી શકાય ને એટલું હોવું જોઈએ. કારણ હું તમને એક વસ્તુ કહું, આજથી લગભગ કરીબન ઘણા સમય પહેલાંની વાત કરું, લગભગ છ સાત વર્ષ પહેલાં એક પ્રોગ્રામમાં હું ગયો હતો જેની ફી હતી નવ હજાર રૂપિયા અને ત્યારે હું કમાતો હતો પંદરથી વીસ હજાર રૂપિયા આખા મહિનાના. ત્યારે મેં નવ હજાર રૂપિયા ખર્ચ કર્યા અને એ ખર્ચ કર્યા એટલે મને સમજાણું કે જીવનની અંદર જે વ્યક્તિ પોતાના ઉપર ખર્ચ કરે, પોતાના ઉપર ઇન્વેસ્ટ કરે, એને લોકો ગૂગલમાં સર્ચ કરે છે. તમે ગૂગલમાં જેને સર્ચ કરો છો ને એ પોતાના ઉપર. આજ તમે ત્રણસો રૂપિયા એક સામાન્ય કહી શકાય એ જે ફીસ પે કરી છે એને જો વસૂલ કરવી હોય તો હું તમારો હોસ્ટ તમને મદદ કરી શકું છું, પણ તાળી એક હાથે પડે.
વસૂલ કરવા છે? પાકું? તો થોડાક રૂલ્સ રેગ્યુલેશન્સ છે જે પ્રોગ્રામના, એ થોડાક જાણી લઈએ. જાણી લઈએ? પાકું? હા, હવે હું તમને બહુ સંભાળી શકું એમ છું નહીં, કારણ કે હવે મારી ક્ષમતા અહીંયા આવી ગઈ છે. પણ સાથીઓ, આ ચાર પાંચ નિયમોને ધ્યાન રાખીને મેં તમને એક મોબાઈલનો રૂલ કીધો. બીજું, આજ જો તમારી પાસે નોટબુક ડાયરી ન હોય ને તો પહેલા અફસોસ કરો અને પાછળ જાઓ, ઓલા ભાઈ પાસે છે પેપર અને બુક લઈ લો. કારણ એક પણ પોઈન્ટ તમે લખો તો હું તમને કહું કે જીવન પરિવર્તિત થતા વાર નહીં લાગે. ખાસ વાત, બીજી વસ્તુ, જ્યાં સુધી પ્રોગ્રામની અંદર આપણે જીરો ડિસ્ટન્સને મેન્ટેન કરશું, અને કે એકદમ શાંત કરી શકીએ, કરી શકીએ, આપસમાં વાતો નહીં કરીએ. અને આપણી પાસે જો ચિલ્ડ્રન બાળકો હોય તો બાળકો ભગવાનનું સ્વરૂપ છે, બરાબર? એમની આપણે બેઠક વ્યવસ્થા અલગ રાખવી છે થોડીક, એટલા માટે કે આપણને ડિસ્ટર્બ કરે નહીં. શાયદ બની શકે કે કોઈ વ્યક્તિ સાંભળતો હોય એને ડિસ્ટર્બ થાય અને ડિસ્ટર્બ થવાથી જે પાપ લાગે એ આપણે ભોગવવું જોવે. સમજદાર લોકો છે, સહી કે નહીં? જીવતા લોકો છે, જીવતા સહી કે નહીં? આટલી વાતોનું ધ્યાન રાખશું. આ એક વાર ડાન્સ હો જાય. આ સાથે રોયલ્ટી અને ટેકનિકલ સ્ટેજ ઉપર આવે ઝડપથી અને સરને બુકેથી સન્માન કરે. રોયલ્ટી અને ટેકનિકલ, ગોલ્ડ સ્ટાર પિન, royalty technical.